તો આજે આપણે ટ્રાફિક સિગ્નલ વિશે સમજવાનું છે.
છે.
આપણે સ્કૂટર, સાયકલ, રિક્ષામાં જતા હોય, ગમે એ વાહનમાં આપણે જતા હોઈએ, ચાર રસ્તા આવે ત્યાં ટ્રાફિક સિગ્નલ હોય. શું હોય? ટ્રાફિક સિગ્નલ હોય. હવે ઈ ટ્રાફિક સિગ્નલ હોય તો એમાં કેવા કયા કયા ત્રણ કલર હોય? તો કે લીલો કલર હોય, પીળો કલર હોય અને લાલ કલર હોય. આ આ કલર છે એ આપણને શું બતાવે છે? તો લીલો કલર હોય તો આપણું વાહન આગળ જવા દેવાનું, આપણે રસ્તો ક્રોસ કરી લેવાનો. પછી પીળો કલર હોય, પીળો કલર હોય તો એનો મતલબ શું છે? કે આપણે હવે ફાસ્ટ જવાનું નથી, સાવ ધીમે ધીમે જવાનું છે. અને જ્યારે લાલ કલર થઈ જાય તો લાલ કલર શું બતાવે છે? કે આપણે આગળ જવાનું નથી. જ્યાં આપણો રસ્તો પૂરો થાય છે ચાર ચોકે, ત્યાં આપણે ઊભું રહી જવાનું છે. જ્યારે લાલ કલર આપણી સામે દેખાય આપણને ત્યારે આપણે ઊભું રહી જવાનું. પછી પાછો એમાંથી કેવો કલર થાય? પીળો કલર થાય. તો પીળો કલર થાય એટલે આપણે શું કરવાનું? ધીમે ધીમે આગળ જવાનું. અને જ્યારે લીલો કલર આપણને સામે થાય ત્યારે આપણું વાહન આપણે ફાસ્ટ ચલાવી શકીએ, બરોબર? આમાંથી સૌથી મહત્વનું કયું છે? લાલ કલર. લાલ કલર હોય ત્યારે આપણે આગળ જવાનું નહીં, કારણ કે ત્યારે બીજી સાઈડથી વાહન આવતા હોય તો આપણું એક્સિડન્ટ થઈ જાય.
થઈ જાય.
હર્ષ.